નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. વાઘોડિયા તાલુકાના વેજલપુર ખાતે આવેલ શેખ હારૂન પીર બાવાની દરગાહના કમ્પાઉન્ડમાં આવેલ પીર સૈયદ હાજી હસન અલી બાવાના મજાર પર સંદલ શરીફ અને ઉર્સ મુબારકનું આયોજન કરાયું હતું. રમજાન માસના મુસલમાની અગિયારીમાં ચાંદ એટલે કે 11મા રોજાના દિવસે પીર સૈયદ હાજી હસન અલી બાવાના મજાર પર સંદલ શરીફ અને ઉર્સ મુબારક યોજવામાં આવ્યો હતો. પીર સૈયદ હાજી અલી રજા હાજી હસન અલી બાવા વટવાવાળા નાવના હસ્તે બાવાના મજાર પર સંદલ શરીફ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓના મુરીદો મોટી સંખ્યામાં હાજર રહી બાવાના મજાર પર સંદલ શરીફના કાર્યક્રમ બાદ ફૂલચાદર ચડાવી દુઆઓ માંગવામાં આવી હતી. આ કાર્યક્રમ બાદ રોજદારો માટે ઇફતારી રાખવામાં આવી હતી અને મોટી સંખ્યામાં રોજદારો એકી સાથે ભેગા મળી રોજા ખોલ્યા હતા. રિપોર્ટર રાજુ મંસૂરી, Shinor Samachar News, Waghodia.
આજ રોજ વાઘોડિયા તાલુકાના વેજલપુર મુકામે શેખ હારૂન શહીદ રહેમતુલ્લાહ અલૈના મજાર શરીફ પર હમારે પીરે તરીકત અલીમિયા બાવા ઓર હમારે પીરો મુર્શિદ હસન અલી બાવાના 19મા ઉર્સનું આયોજન કરવામાં આવ્યું. આ ઉર્સ મુબારકમાં હમારે પીરો મુર્શદ અલી રઝા બાવાના નિગરાની હેઠળ રોજે ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનની અંદર હજારોની પબ્લિક મેં દરેક મુરીદો વાઘોડિયા, વડોદરા જિલ્લાના, છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આવી અને રોજે ઇફતારી પાર્ટીમાં હાજરી આપી અને દરેક પોતપોતાની મુરાદ પૂરી કરી અને અમારા પીરો પીર તરીકત અમારા સૈયદ અલી રઝા બાબા સાહેબે દુઆઓ માંગી અને દરેકની દિલી મુરાદ પૂરી થાય એવી દિલથી દુઆ માંગી, બધાને દુઆ.
આઉઝુબિલ્લાહિ શૈતાન રજીમ, બિસ્મિલ્લાહિ રહમાન રહીમ. દર વર્ષની જેમ આજ રોજ તારીખ 12 માર્ચ 2025ના રોજ વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામમાં આવેલ હઝરત સૈયદ શેખ હારૂન પીર ઉર્ફે સકાર પીર રહેમતુલ્લાહ અલૈહ દરગાહ શરીફના કમ્પાઉન્ડમાં આવેલ સૈયદ હાજી હસન અલી રહેમતુલ્લાહ અલૈહ સોહરવર્દી બુખારીના નો બાબા સાહેબનો મજારે પાક પર દર વર્ષની જેમ ઉર્સની ઉજવણી કરવામાં આવેલ. તમામ મુરીદો, અકીદતમંદો દ્વારા સંદલ શરીફ, ગુલાબપોશી, અત્તરપોશી અને ફૂલોની ચાદર ચડાવી ઉર્સની ઉજવણી કરવામાં આવેલ અને તેમજ તેમની નેક નેક મુરાદો પૂરી થાય તેવી દુઆઓ માંગવામાં આવેલ. તેમજ બાબા સાહેબના મુરીદોએ આ સરસ ઇફતાર પાર્ટીનું, ઇફતારનું અને નિયાઝનું આયોજન કરેલ, જેમાં દરેક દરેક અકીદતમંદો અને મુરીદોએ ઇફતાર રોઝા કરી અને નિયાઝ ખાઈ અને અલ્લાહ પાકથી દુઆઓ, અલ્લાહ પાકનો શુક્રગુજાર કરવામાં આવેલ.